તળાજા શહેરમાં વાવ ચોકથી લઈને શહેરના જુદા જુદા મુખ્ય વિસ્તારમાં પોલીસ અધિકારી દ્વારા સ્ટાફને સાથે રાખી અને ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. ભાવનગર જિલ્લાના તળાજા શહેરના મુખ્ય વિસ્તારમાં, તેમાં ખાસ કરીને શાક માર્કેટ સહિતના જુદા જુદા વિસ્તારમાં વારંવાર ટ્રાફિક સમસ્યા ઊભી થાય છે, જેને લઈને પોલીસ દ્વારા અવારનવાર કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે આજે સાંજના સાડા પાંચ કલાકે જાણવા મળતી માહિતી મુજબ તળાજા પોલીસ અધિકારી દ્વારા સ્ટાફને સાથે રાખી અને તળાજા શહેરના વાવચોક, તિલક ચોક સહિતના જુદા જુદા મુખ્ય વિસ્તારમાં પગપાળા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું અને ટ્રાફિક સમસ્યા હલ કરી હતી અને આડેધડ વાહન પાર્કિંગ ન કરવા વાહન ચાલકોને પણ અપીલ કરવામાં આવી હતી.